વંદે ગૌ માતરમ. તો આ આપણે ગાય માતાનું ઘાસ સારા માટેનું મૂસળિયું ઘાસ સરી રહ્યા છે ગાય માતા. તો નેચરલી ઔષધિ ગિલોય, ફાંગનો વેલો, આ બધી ઔષધિનું ગ્રહણ કરી રહ્યા છે. તો આપ સૌ દર્શક મિત્રો જોઈ શકો છો. અને આ છે મૂસળિયું ઘાસ, જે આપણે ગાય માતા ગ્રહણ કરી રહ્યા છે. અત્યારે આપણે કોમલ મોટું મોટું સરી રહી છે. આગળ આપણે બીજી ગાય માતાઓ પણ જોઈ જવો દર્શક મિત્રો. અંદર છે તે પણ ગ્રહણ કરી રહી છે. આ ગાય માતા ધરાઈ રહ્યા છે, આડા ઊભા છે બાવળ. ઘોર જંગલમાં વયા ગયા છે એટલે એક એક ગાય માતા બતાવીશ તો અહીંયા થાહે અંધોને સ્થળ ઉપર જવું જોઈએ. તો આ આપણું મોરલા પણ કિલોર કરી રહ્યા છે અને ગાય માતા પણ લેરખડિયું આજ લઈ રહ્યું છે. તો આપણે મનીષાને મોરલા કિલોર કરી રહ્યા એટલે જોઈ રહી છે. તો આપણા મિની બ્લોકમાં આપ દર્શક મિત્રોનું સ્વાગત છે. અહીંયા પણ એક જાતનું દીપડા અને ધાકતી જનાવરમાં ભૂંડ ને એને રહેવાનું સ્થાનક છે. અભી હાલમાં તો છે નહીં. તો આ અમારો ડુંગરાળ વિસ્તાર કે ઉપરનો નજારો જોઈ શકીએ છીએ આપણે.
તો આપણે કંચન વેલા ગ્રહણ કરી રહી છે યશધીના. તો આપણી ગાય માતા, આ ગાય માતા થોડાક તળવાઈ ગયા છે. ભગવતી તેમના હેતુથી એને નીચે વયું જવું છે, તો આપણે જવા નહીં દેવાના હેતુથી પાછા વાળીએ છીએ. તો આપણે ગૌરી ગવાલ, હાલો બેટા, હા રે, હાલો હા હા હા. તો આ આપણું કાયમનું સ્થાનક. જય ગૌ માતા, વંદે ગૌ માત્ર. દર્શક મિત્રો, તો આ એકદમ હાવ ઉપર ડુંગર.